આ જ છે ને?
હા હા.
સ્ક્રીન મોટી કર દો. રેડી હોય એટલે ચાલુ કરજો.
હા હા. જય સચ્ચિદાનંદ.
જય.
સત્સંગ વિના ખૂટતા નથી દિવસ રાતડી, બેહાલ થઈ ગઈ છે દાદા દશા રાંકડી. સત્સંગ વિના ખૂટતા નથી દિવસ રાતડી, બેહાલ થઈ ગઈ છે દાદા દશા રાંકડી. શાબ્દિક અભિવ્યક્તિ બધી પુરગલી સાકાર, અમને તો ખપે શુદ્ધ આત્માનંદ નિરાકાર. સહેવાતી નથી છુપી વીર અગ્નિ આપની, કેવળ પ્રભુ સમક્ષ ખુલે ગુપ્ત વાતડી. સત્સંગ વિના ખૂટતા નથી દિવસ રાતડી, હાલ થઈ દાદા દશા રાંકડી. પ્રત્યેક પુષ્પ કર્મ ખીલી હો જો ભક્તિમય, છેલ્લી દશા સંપ્રાપ્ય અમે હૈશું દાદામય. પરમાત્મા સ્ત્રોત ઝરણી વહો ઐશ્વરી વાણી, ત્રિવેણી સંગમી હો કર્મ ભક્તિ જ્ઞાન કી. સત્સંગ વિના ખૂટતા નથી દિવસ રાતડી, બેહાલ થઈ ગઈ છે દાદા દશા રાંકડી. પંચેન્દ્રિયોની સર્વ ક્રિયે હો પવિત્રતા, જ્યાં હાજરી ત્યાં લાણ હો જો મોક્ષ સંપદા. નિષ્કામ યોગ વક્તા હો જો પૂર્ણ સમાધિ, ત્રિઅંગ ક્રિયે પ્રદક્ષિણા હો પવિત્રમી. સત્સંગ વિના ખૂટતા નથી દિવસ રાતડી, બેહાલ થઈ ગઈ છે દાદા દશા રાંકડી. સંપૂર્ણ ખીલો હૃદય ભાવ કમળ સમર્પણ, અભ્યર્ચના સંસિદ્ધિ આત્મસ્થ દર્પણ. પ્રત્યેક સમય સંસિદ્ધમ સામગ્રી પૂજનની, નવનીત મરે તોય અમર થાય સ્વભજની. સત્સંગ વિના ખૂટતા નથી દિવસ રાતડી, બેહાલ થઈ ગઈ છે દાદા દશા રાંકડી. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. બોલો, કેમ ગમ્યું આ પદ?
એમ તો મમ્મીએ સજેસ્ટ કર્યું હતું, પણ એક વાર એક રીતે સાચું છે કે સત્સંગ વિના દિવસ રાત જાતા નથી, કેમ કે હમણાં મોરબીમાં વારાફરતી બધા આપતા પુત્રો આવે છે, તો ત્યારે સત્સંગનો જે માહોલ હોય ને ત્યારે મજા આવે છે કે ઈ ટાઈમ ક્યાં વહી જાય છે ને એ ખબર નથી પડતી.
હમ.
અને એટલા દિવસ છે કે ના, શુદ્ધાત્મામાં ને બધી રીતે સારું રહે છે.
બરાબર. એટલે અચ્છા, કવિરાજે આ પદ લખ્યું ને, તો દાદા મુંબઈમાં હોય ને પછી મુંબઈ સત્સંગ પતાવીને પછી પાછા વડોદરા જતા હોય, એટલે પછી પંદર દિવસ મહિને પાછા આવે, એટલે એમને જે વિરહો ઊભો થતો હતો એને આધારે આ પદ લખાઈ ગયું એમનાથી. સત્સંગ વિના ખૂટતા નથી દિવસ રાતડી, બેહાલ થઈ ગઈ છે દાદા દશા રાખડી. કે તમારા વગર મારી દશા કેવી છે? તો કે પાણી વગરની માછલી જેવી. માછલીને પાણીમાંથી બહાર કાઢી નાખે તો જીવતી જ રહે ને?
ના, મરી જાય.
કે પહેલા તરફડે અને પછી મરી જાય. કે એવી રીતે અહીંયા સત્સંગ વગર મને ચેન પડતું નથી, મને ગમતું નથી એમ. સમજાય? તો કે ભાઈ
હા.
કોના વગર ચેન નથી પડતું? કે એમ પટેલની અરજી વગર? તો કે ના, એમ પટેલની નહીં, અંદર બેઠેલા ભગવાનની અરજીને કારણે, દાદા ભગવાનની. પણ શું છે? તો કે એ દાદા ભગવાન પ્રગટ કયા સ્વરૂપે થયા? તો કે જ્ઞાની પુરુષના સ્વરૂપે. એમનું લૌકિક સ્વરૂપમાં જોઈએ તો કે મૂર્ત રૂપે કોણ હોય? તો કે સામે જ્ઞાની પુરુષ હોય. અમૂર્તના દર્શન થાય નહીં સીધા. તો ત્યાં જ્ઞાની પુરુષની પ્યોરિટી એટલી થયેલી હતી કે જેના આધારે એ દેહમાં ભગવાન ખુલ્લા થયા.
એટલે એ સંદર્ભમાં આખું આ પદ લખાયેલું છે. કે અહીંયા Dada Bhagwan હાજર ને હાજર દાદા નિધિધ્યાસન રહ્યા કરે, તો દાદાની એક એક ક્રિયાઓ દેખાય કે ના દેખાય?
બરોબર.
એમનો સત્સંગનો વ્યવહાર દેખાય, એમની એમના બીજા બધી ફાઇલો જોડેનો વ્યવહાર દેખાય, એ કેવી રીતે ફાઇલોનો નિકાલ કરે છે એ દેખાય.
દેખાય.
ક્લેમ કરનારી ફાઇલો પણ હોય કે ના હોય દાદા ઉપર? કે બધી જાતની ફાઇલો હોય. કે બધી ફાઇલો દાદાએ આખી જિંદગી સંભાળ નિકાલ કર કર કરે છે આખો, સમજે? કે આખી જિંદગી એ હિસાબ ચુકાવવા બેઠા હતા. એ કેવી રીતે? એક ક્ષત્રિયતાથી. હવે તમારો જે હિસાબ હોય આવીને લઈ જાઓ, કે અમે ચુકવવા બેઠા છીએ, તમે માગતા ભૂલશો તો અમે આપતા નહીં ભૂલીએ. આપણી હિંમત ખરી ને એવું બોલવાની?
ના.
કે અહીંયા આ સમજવાનું કે એ દાદા કેવા હતા, કઈ દશા હતી એમની, કે જેના આધારે આવી ખુમારીથી કહી શક્યા કે તમારે જેનો જે હિસાબ આવીને લઈ જાઓ, અમે તો આપવા જ બેઠા છીએ. આપણને તો શું બતાવે? જો હવે કહીએ ને તો વત્સલ તો મને ખાલી જ કરી નાખે પાછો, તો શું મારે રહેવા જ ના દે. વિચાર આવે ને કે ના આવે?
થાય થાય.
તો કે અહીંયા જો દાદાની દશા કેવી, તો કે અમને એક વિચાર એવો ના આવે તો સામો મારો ગેરલાભ ઉઠાવશે, સામો મને લૂંટી લેશે, ખાલી કરી નાખશે, બેંકરપ્ટ કરી નાખશે, કશો જ વિચાર ના આવે અમને. આખી જિંદગી અમને એક એક ફાઇલ જોડે આ રીતે સંભાળ નિકાલ જ કર્યો છે. એમના સગાવાલા હોય, એમના પાર્ટનર હોય કે મહાત્મા હોય, બધાની જોડે બધે જાણીને છેતરાયા છે. વાત સમજાય?
હા.
કે ક્યાંય એમણે એવું નથી વિચાર્યું હું પચાસ ટકાનો પાર્ટનર છું એટલે મારા પચાસ ટકા મારા પૈસા લઈ જ લેવાના મારે. તો તમે પચાસ ટકાનો પાર્ટનર શું કરો? કંપની પૈસા રાખી મૂકો,
પચાસે પચાસ લઈ લઈશ.
તમારા તમારા ભાગના પચાસ તો લઈ લે, ઉપરથી પાર્ટનરને કહે છે આઠ હજાર ભીડ છે, થોડા પૈસા વધારે લેવા દે છે કે કહીએ કે ના કહીએ?
બરોબર, કહીએ.
પણ દાદા ભગવાને આખી જિંદગીમાં એક અક્ષર એવું કહ્યો નથી કે ભાઈ આ પચાસ ટકા મારા છે, એ તમારે વાપરવાના નહીં. સમજાય?
હા.
કે એ પ્યોરિટી સમજો, કેટલી પ્યોરિટી થઈ હોય ત્યારે પૈસાનું ભિખારી પણ જાય ને.
હા.
જ્યાં સુધી લક્ષ્મી પ્રત્યે પ્રીતિ હોય ને ત્યાં સુધી આત્મા પર પ્રીતિ બેસે નહીં.
નહીં.
વાત સમજાય?
હા.
હવે બીજી રીતે સમજો, લક્ષ્મીજી કોના પત્ની કહેવાય?
નારાયણ.
નારાયણના. તો કોઈની પત્નીની પાછળ પડી જઈએ તો દંડા ખાવા પડે કે ના ખાવા પડે? પછી
ખાવા પડે.
વ્યવહારમાં ખાવા પડે ને?
ખાવા પડે.
તો કે અહીંયા આપણે આ સમજવું કે લક્ષ્મીજીની પાછળ નથી પડવાનું. આપણે આપણે નારાયણની પાછળ પડ્યા ને એ નારાયણની પાછળ પાછળ લક્ષ્મીજી આવવાના કે નહીં આવવાના?
આવવાના.
કોઈ આપણે એમનું બોલાવવા જવા પડે
ના.
કે દાદા કેવું સમજી ગયેલા હતા? વાત સમજાય છે?
હા હા.
તો ક્યાંય એમણે પોતાના માટે કોઈ પણ બિનજરૂરી ખર્ચો જે ખરેખર જરૂરી નથી, આવશ્યક નથી, એવો કોઈ ખર્ચો એમણે પોતાના માટે કરતા નતા.
હમ.
હા, હીરાબાને એવું નતા કહેતા કે તમે આવશ્યક જ ખર્ચો કરજો એમ, અનાવશ્યક જરૂર ના હોય તો લાવતા નહીં, એવું એમને નતા કહેતા. તો પોતાના માટે એમની ડિઝાઇન ફિક્સ હતી કે ભાઈ જેટલું જરૂરી છે એટલું જ મારે મારા માટે વાપરવાનું. તમારી ફર્સ્ટ ક્લાસમાં જવાની કેપેસિટી હોય તો એ વખતે થર્ડ ક્લાસે ચાલતો હતો એ જમાનામાં. હવે તો ફર્સ્ટ ક્લાસ અને સેકન્ડ ક્લાસ બે જ થઈ ગયા. એ વખતે દાદા થર્ડ ક્લાસમાં મુસાફરી કરતા હતા. આપણા થાય?
ના થાય.
તો કેટલા સામાન્ય ભાવ રહ્યા હતા એ સમજો.
કે એ એટલો સામાન્ય ભાવ રહ્યા હતા માટે બધાની જોડે હરી મરી શક્યા. એટલે અમને કોઈ જાતનો વિશેષ ભાવ ઊભો થતો નતો, એટલે એના આધારે એમને ક્યાંય કોઈ જોડે ભેદ પડતો નતો. સમજાય?
હા.
સામો ગમે તેટલો ભેદ પાડવા આવ્યો હોય ને તો એ દાદાને ભેદ ના પડે.
બરોબર.
કેમ? તો કે અમને દરેક જગ્યાએ શું દેખાય? તો કે બધે હું જ છું, બધે હું જ છું, બધે હું જ છું. તો કે આવી અભેદતા વર્તી હોય ત્યાં હમો લાખ ભેદ પાડવા પ્રયત્ન કરતો હોય, એમને ભેદ પડે ખરો?
ના.
ના પડે. અહીંયા તો આપણી જોડે કોઈ ભેદ પાડવા ના આવતો હોય તો ઊભો થઈ જાય. આપણે કેટલા આગળ કહેવાય દાદા ભગવાન કરતા?
બરોબર. બરોબર.
આગળ કહેવાય ને
ના, પાછળ.
કે આ સમજાવવું જોઈએ આને ફાઇલ નંબર એકને કે ભાઈ જ્યાં સુધી તને કોઈની પણ જોડે ભેદ પડે ત્યાં સુધી તારથી મોક્ષે જવાય નહીં.
નહીં.
ત્યાં સુધી મોક્ષે જવા માટે ગ્રીન સિગ્નલ મળે નહીં.
નહીં.
તો ગ્રીન સિગ્નલ જોઈએ તો શું કરવાનું? તો કે તારી ડિઝાઇન છોડી દે, તારા આગ્રહ પકડ છોડી દે.
બરોબર છે.
તારા આગ્રહ પકડ છૂટી ગયા તો બીજાના આગ્રહ પકડ પકડાયેલા રહી શકે ખરા?
ના.
ના રહે. તો કે આવી દીવા જેવી સ્પષ્ટ વાત છે આ, સમજાય?
હા હા.
એટલે આટલું જ સમજી લેવાનું ત્યાં. કે પૂછું જ આમાં પદમાં?
ના ના.
એટલે કહેવાનો મતલબ શું છે કે તમારા દાદા ભગવાનને સમર્પિત થઈ ગયા તો કામ નીકળે ને.
હા.
સમર્પણ કર્યું કોને કહેવાય? કે હું પાછો મિનસ ના થઈ જવું અથવા મિનસની ટપાલ લઈ ના લઉં તો એ સમર્પણ કર્યું કહેવાય. વાત સમજાય છે?
બરોબર. હા હા.
તો કે હવે મિનેશ જોડે રોલ કેવો હોય? તો કે ટ્રસ્ટી તરીકેનો રોલ હોય, માલિક તરીકેનો રોલ ના હોય. ટ્રસ્ટીનું કામ શું હોય? તો કે ખાલી દેખભાળ કરવાની,
કરવાનું.
તો માલિક થવાય?
ના.
વોચમેન હોય એનું કામ શું હોય?
દેખરેખ રાખવાનું.
દેખરેખ રાખવાની. એટલે એને ખાલી જોવા જાણવાનું જ હોય ને,
હમ.
કે સિક્યુરિટી કરવાની જોડે?
કરવાની ના, એટલે એવી રીતે માલિક જેવી નહીં.
એવું નહીં, વોચમેન હોય ને સિક્યુરિટી હોય, બે અલગ હોય ને સામાન્ય રીતે.
એક.
એટલે બે શબ્દો અલગ છે તો એવી રીતે માણસો અલગ જ હોય ને.
હા.
આપણે ઇન્ડિયામાં તો બધું એક જ રોલ ચાલતો હોય. પણ થોડીક મજાક કરું. નાઇજીરિયામાં દરેક ઘરમાં બે દરવાજા હોય, એક પેલો ફ્રન્ટ ગેટ હોય કમ્પાઉન્ડમાં આવવાનો, પછી વળી ઘરમાં આવે ત્યાં પેલી લોખંડની જાળી લગાડેલી હોય, પછી દરવાજો હોય, પાછું વચ્ચે પછી નાનો પેસેજ હોય ઘણાને ત્યાં, અને પછી પાછો એનો મેઇન ડોર હોય. તો બધા રોબર્સ આવ્યા ત્યાં લૂંટારા આવ્યા, લૂંટારા આવ્યા, ઘર આખું સાફ કરીને જતા રહ્યા, બધું લઈને જતા રહ્યા. લઈને જતા રહ્યા પછી પેલા માલિકે બોલાવ્યો પેલા વોચમેનને, એ અહીંયા કે આવ્યો શાંતિથી. પૂછ્યું પેલા એના માલિકે કે તે જોયું કે આ બધા અંદર આવ્યા હતા? હા કે મેં જોયું, બધું લૂંટીને જતા રહ્યા હતા, જોયું? કે હા મેં જોયું. તો તે કે આને અટકાવ્યા કેમ નહીં કે? અને શું કહ્યું? Master, I am watchman, I am not security man. વાત સમજાય?
હા.
હું વોચમેન છું, હું સિક્યુરિટી વાળો નથી. એટલે મેં મારી ડ્યુટી બજાવી. સિક્યુરિટી વાળો તો મારે એને અટકાવવો પડે અથવા જો મારામારી એ કરવી પડે. કે એવી રીતે અહીંયા આપણે આ મિનેશના અનન્યાબેનના જોનારા ને જાણનારા થયા. તો માલિક થઈ જાય તો માર ખાવો પડે. તો માલિક ના થઈ તો માર ખાવો ના પડે.
બરોબર છે.
જોનારા જાણનારાને માર ખાવો પડે?
ના.
ક્યારે ના ખાવો પડે. આટલું સમજી લેવાનું આપણે.
બરોબર.
સહેલું છે ને?
હા.
હવે સિક્યુરિટી ની ડ્યુટી કરવી છે આપણે.
હા.
વોચમેન તરીકે રહેવાનું કે સિક્યુરિટીની ડ્યુટી કરવી છે?
વોચમેન તરીકે.
હા, કે આપણને કેટલું સરસ પેલો શ્યામ સુંદર સમજાવી દીધું.
કે મેં બધું જ જોયું, એટલે આવતા જ અંદર દરવાજામાં આવતા જોયા, ઘર પેલું ગન બતાવીને ઘર ખોલાવ્યું એ જોયા, બધો સામાન ટ્રકમાં ભરીને લઈ ગયા એ જોયા, પછી જતા રહ્યા બહારથી દરવાજો બંધ કરીને. કે એવું અહીંયા આપણી જાગૃતિમાં આખું રહેવું જોઈએ.
બરોબર છે.
કે આપણે આપણી સીટ ઉપર બેઠા હોય તો એ બધું દેખાય કરે કે આ મિનેશના ભાગમાં, અનન્યાબેનના ભાગમાં શું શું થઈ રહ્યું છે. જે જુદા પડે, જુદા પડેલા હોય એને અસર થાય નહીં ને.
ના થાય.
એક થઈ જાય એને અસર થાય ને. એટલે આટલું સમજી લેવાનું.
સમજાઈ ગયું.
બરાબર છે. જય.